ઓલપાડના સાયણ જીઆઈડીસીમાં લિફ્ટ તૂટી પડતા બે કામદારના મોતની ઘટનાથી ચકચાર મચી ગઈ છે. લિફ્ટમાં માલ સામાન ચડાવી રહ્યા હતા તે દરમિયાન આ દુર્ઘટના સર્જાઈ હતી. ઓલપાડ તાલુકાના સાયણ ખાતેના ઔદ્યોગિક એકમમાં લિફ્ટ તૂટી પડતા બે પરપ્રાંતીય શ્રમિકના મોત થયા હતા. સાયણ ટાઉનના આદર્શનગર બે વિભાગના ઔદ્યોગિક વિસ્તારના અક્ષરદીપ ઇન્ડસ્ટ્રીઝમાં કામ ચાલી રહ્યું હતું, જેથી ત્યાં શ્રમિકો લિફ્ટમાં માલ સામાન ચડાવી રહ્યા હતા. તે વખતે સાંજે ઇન્ડસ્ટ્રીઝના પાંચમા માળેથી લિફ્ટમાં નીચે ઉતરી રહ્યા હતા. કોઈ કારણોસર અચાનક લિફ્ટ નીચે તૂટી પડી હતી. આ દુર્ઘટનામાં લિફ્ટમાં હાજર બિહાર રાજ્યના બે શ્રમિકો પૈકી રિકી મહંતો અને કિશન નામના કામદારોને ગંભીર ઈજાઓ થતા બંનેના ઘટના સ્થળે મોત થયા હતા. આ ઘટનાની જાણ થતાં ઓલપાડ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને લાશને પીએમ અર્થે ખસેડી તપાસ હાથ ધરી હતી. Bureau report, S twenty four news, Olpad.